સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે યજ્ઞ શા માટે કરવામાં આવે છે તથા યજ્ઞનું અર્થઘટન સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. યજ્ઞનો મહિમા. તો જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો. વેદનો જાણીતો શ્લોક છે, યજ્ઞેન યજ્ઞમય જંતિ દેવા સ્તનાની ધર્માની પ્રથમા તેહનાકમ મહિમા સમયત્રમ પૂર્વે સર્વાધ્યાઃ સંતિ દેવાઃ. યજ્ઞ શા માટે, તેનું વૈજ્ઞાનિક સ્વરૂપ કેવું છે, યજ્ઞના શા ફાયદા છે તે વિશે આજે થોડું આચમન કરીશું. યજ્ઞ એક ધાર્મિક અનુષ્ઠાન તથા આવશ્યકતા છે. યજ્ઞ માત્ર ધર્મ કાર્ય માટે જ નહીં, તેનું વૈજ્ઞાનિક રહસ્ય પણ છે. યજ્ઞના ધુમાડાથી વાતાવરણ પવિત્ર બને છે. તેના થકી વાદળો બંધાય છે અને વરસાદ વરસે છે. યજ્ઞ કરતા પહેલાં ભૂમિને તથા યજ્ઞકુંડને સાફ કરવો જોઈએ. છાણ અને માટીથી લીપણ કરવું જોઈએ તથા ગંગાજળનો છંટકાવ કરી યજ્ઞકુંડની આજુબાજુ રંગોળી કે ડિઝાઇન કરવી જોઈએ. યજ્ઞકુંડને અબીલ, ગુલાલ, ફૂલોથી શણગારવા જોઈએ. ત્યારબાદ અરણી મંથનની અગ્નિ પ્રગટાવી અને યજ્ઞકુંડમાં પધરાવવા જોઈએ. પ્રાથમિક પૂજા વિધિ બાદ 108 મંત્રોથી આહુતિ આપી અગ્નિદેવને પ્રાર્થના ધર્યા બાદ પ્રદક્ષિણા કરવી જોઈએ. યજ્ઞની ભસ્મ કપાળે, આંખે, ગળે તથા હાથે લગાવવી જોઈએ. યજ્ઞમાં શું શું સામગ્રીઓ લેવાય? તો આંકડો, ખાખરો, ખીજડો, સમિધ, ખેર, જવતલ, ઘી, કમળકાકડી તથા કપૂર કાચલી અગત્યની ચીજો છે. ગૂગળ પણ હોમી શકાય. ગાયના છાણા ઘીમાં બોળી યજ્ઞના લાકડા સમિધની વચ્ચે ગોઠવવા. યજ્ઞના પ્રકાર કેટલા છે? તો જપ યજ્ઞ, દાન યજ્ઞ, શ્રમ યજ્ઞ, રુદ્ર યજ્ઞ, સોમ યજ્ઞ, ગાયત્રી યજ્ઞ, ગણેશયાન, મારુતિયાન, વિષ્ણુયાગ, લક્ષ્મી હોમ વગેરે સામાન્ય રીતે નવરાત્રિની આઠમે હવન થાય છે. આ ઉપરાંત વાસ્તુમાં દશેરાએ કે મનોકામના માટે યજ્ઞ થતા હોય છે. કોઈ પણ જાપનો દશાંશ, દસમો ભાગ હોમવાનો. યજ્ઞમાં સપત્ની બેસવાનું હોય છે. પૂર્વાભિયુક્ત બેસવું, આસન કે પાટલા પર બેસવું જરૂરી છે. યજ્ઞમાં હોમવાના સાધનોને સૂચ તથા શ્રવ કહેવાય છે. યજ્ઞમાં શ્રીફળ કે લીંબુ પણ હોમી શકાય છે. યજ્ઞને અંતે સહુનું કલ્યાણ વાંચવું, બ્રાહ્મણના આશીર્વાદ લેવા, બ્રહ્મભોજન કરાવવું. મોટા યજ્ઞમાં વારાફરતી જુદા જુદા લોકો બેસી અમુક મંત્ર હોમી શકે છે. યજ્ઞમાં પાયસ, દૂધ મિશ્રિત ભાત, ગુલાબના ફૂલની પાંદડી પણ હોમી શકાય છે. યજ્ઞ પરંપરા આદિકાળની. આપણે ત્યાં રાજસૂય યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ જેવા યજ્ઞો પણ થયેલા છે. રાક્ષસો યજ્ઞમાં વિધિઓ અને હવનના હાડકાં નાખતા હતા ત્યારે પ્રભુ શ્રી રામ લક્ષ્મણે રાક્ષસનો વધ કરેલ. યજ્ઞથી વરુણદેવ તથા અન્ય દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. વાતાવરણ પવિત્રમય બને છે. યજ્ઞવિધિ બાદ યજ્ઞ કરાવનાર બ્રાહ્મણને અન્ન, વસ્ત્ર તથા ફળનું દાન કરવાનું રહે છે. યજ્ઞની એક વ્યાખ્યા જોઈએ તો યજ્ઞ શ્રેષ્ઠ કર્મના પ્રતીક સમાન છે. યજ્ઞનો એક અર્થ પરોપકાર, સેવા તથા ત્યાગ પણ થાય છે. પરમાત્માની પૂજા પણ એક યજ્ઞ જ છે. કળિયુગમાં દરેક લોકો યજ્ઞ કરાવી શકતા નથી, માટે જપયજ્ઞ શ્રેષ્ઠ છે. ગાયત્રી ઉપાસક શ્રી રામ રામજીતના મત મુજબ ભગવાનનું સ્મરણ કરવું, પોતાની ફરજો બજાવવી, અન્યને ઉપયોગી થવું, વ્યસનો ત્યજવા તથા કોઈપણ પરિસ્થિતિમાં અડગ રહેવું તે એક જાતનું તપ તથા ઉપાસના છે. જપયજ્ઞથી દારિદ્ર્ય, દુઃખ, રોગ તથા ભય મટે છે. આધ્યાત્મિક સંદર્ભમાં યજ્ઞનો મહિમા અનંત છે. પ્રભુ શ્રીરામ ચારે ભાઈઓના જન્મ તથા દ્રુપદના પુત્ર ધૃષ્ટદ્યુમ્નનો જન્મ યજ્ઞકુંડમાંથી કે યજ્ઞની પ્રસાદીમાંથી જ થયો હતો. ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું છે કે યજ્ઞાન જપ્યોસ્યતિ, અર્થાત યજ્ઞોમાં હું જપ છું. આમ સાંપ્રત કાળમાં પણ યજ્ઞનો મહિમા જરા પણ ઓછો નથી. યજ્ઞનો મહિમા આદિકાળ પુરાણોથી જ ચાલતો આવે છે. આપણે પણ યજ્ઞનો મહિમા સમજ્યા અને આજના સમયમાં યજ્ઞનો મહિમા એ જાણવો તથા આપણી આવતી પેઢીને સમજાવવો ખૂબ જ જરૂરી છે. યજ્ઞ દ્વારા આપણે જે હોમ કરીએ છીએ તેનાથીને આપણા મનમાં પણ એક શાંતિનો પ્રકાશ અનુભવાય છે અને વૈજ્ઞાનિક કારણો દ્વારા કે યજ્ઞ હોમ કરવાથી વાદળો બંધાય છે અને વરસાદ પણ વરસે છે. તો આજે આપણે યજ્ઞનો મહિમા સાંભળ્યો, તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો, જેથી યજ્ઞ વિશેની માહિતી આપણે આગલી પેઢી સુધી સમજાવી શકીએ. અને ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. તો આજના વિડીયોમાં આટલું જ હતું. પછી આના પછીના વિડીયોમાં આવી જ એક કોઈ સુંદર માહિતી સાથે આપણે બીજા વિડીયોમાં મળીશું. તો ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.